રામનવમીને લઈને બોટાદ શહેરમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી. બોટાદ જિલ્લા એસપીની હાજરી વચ્ચે ફ્લેગ માર્ચ સહિત ફૂટ પેટ્રોલિંગનું મુખ્ય માર્ગ પર આયોજન કરાયું. જિલ્લાના તમામ તાલુકાઓમાં આવતીકાલે શાંતિપૂર્ણ માહોલમાં રામનવમીની ઉજવણી થાય તેને લઈને પોલીસ દ્વારા સંપૂર્ણ આયોજન કરાયું છે. બોટાદ શહેર જિલ્લા પોલીસ વડા દ્વારા આવતીકાલે રામનવમી પર્વ નિમિત્તે બોટાદ જિલ્લામાં બોટાદ શહેર, રણપુર શહેર, ગઢડા શહેર, બરવાળા શહેર સહિતના વિસ્તારોમાં ભવ્ય રીતે રામનવમી પર્વની શોભાયાત્રાનું આયોજન થશે. જેના ભાગરૂપે આજ રોજ બોટાદ જિલ્લા પોલીસ વડાશ્રી અધ્યક્ષ હેઠળ બોટાદ શહેરના મુખ્ય માર્ગો પર પોલીસ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જે તેમજ મુખ્ય માર્ગ પર ફૂટ પેટ્રોલિંગ પણ પોલીસ પ્રશાસન દ્વારા કરવામાં આવ્યું. આવતીકાલે રામનવમી પર્વ નિમિત્તે કાયદા અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને બોટાદ જિલ્લા પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. બોટાદ જિલ્લા પોલીસ વડા દ્વારા ફ્લેગ માર્ચ દરમિયાન બોટાદ પોલીસ, જીઆરડી, હોમગાર્ડ સહિતના જવાનોને આવતીકાલ દરમિયાન યોજનારા રામનવમી પર્વ નિમિત્તે શોભાયાત્રાને લઈને બ્રીફિંગ માહિતી તેમજ કામગીરી અંતર્ગત સૂચનાઓ આપવામાં આવી હતી.
સાહેબ, બોટાદ શહેરમાં ફ્લેગ માર્ચ, શું કહેશો, શું કારણ, કયા રૂટ પર?
આવતીકાલે રામનવમીના તહેવાર અનુસંધાને બોટાદ જિલ્લામાં બોટાદ, ગઢડા, રાણપુર અને ઢસા ખાતે શોભાયાત્રાનું આયોજન છે. એ અનુસંધાને રેન્જ આઈજીપી શ્રી તેમજ ડીજી સાહેબની સૂચના મુજબ જિલ્લાની અંદર કાયદો વ્યવસ્થા શાંતિથી જળવાય અને લોકો આ તહેવાર શાંતિપૂર્વક ઉજવે એ માટે આજરોજ જે રૂટ ઉપર શોભાયાત્રાઓ નીકળવાની છે એ રૂટ ઉપર બોટાદ જિલ્લા પોલીસ, એમની અલગ અલગ એજન્સીઓ જેવી કે એલસીબી, એસઓજી તમામ દ્વારા ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું છે. રૂટ ઉપર જે જે એવી જગ્યાઓ છે કે જ્યાંથી યાત્રા પસાર થતી વખતે કોઈ મુશ્કેલી ના પડે એ તમામ વસ્તુને ઓબ્ઝર્વ કરશે પોલીસ અને બંદોબસ્ત અનુસંધાને જરૂરી તમામ તકેદારી રાખશે.
સાહેબ, અંદાજે કુલ કેટલો સ્ટાફ કાલ શોભાયાત્રા દરમિયાન કાર્યરત રહેશે સમગ્ર જિલ્લામાં?
જિલ્લા પોલીસ દ્વારા જે રીતના મેં 4 સ્થળો કીધા એ જગ્યાએ શોભાયાત્રાના વાહનો અને એમાં જોડાનાર માણસો એ મુજબ બંદોબસ્તની વહેંચણી કરવામાં આવી છે. બોટાદ પ્રોપર ખાતે આવતીકાલે એક ડીવાયએસપી, 2 પીઆઈ, 5 પીએસઆઈ અને 100 જેટલી પોલીસ અને હોમગાર્ડ જીઆરડીનો બંદોબસ્ત હશે. એ જ રીતે ગઢડા, રાણપુર અને ઢસા ખાતે પણ જરૂરી બંદોબસ્ત રાખશે.
ઓકે.
બોટાદ જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે બોટાદ જિલ્લાના તમામ તાલુકાઓમાં આવતીકાલે રામનવમી પર્વ નિમિત્તે નીકળનારી શોભાયાત્રામાં એક ડીવાયએસપી, 5 પીઆઈ, પીએસઆઈ સહિત 100 જેટલા પોલીસ તેમજ હોમગાર્ડના જવાનો હાજર રહેશે. શાંતિપૂર્ણ માહોલમાં રામનવમીની શોભાયાત્રા પૂર્ણ થાય તે પ્રમાણે આયોજન ભાગરૂપે શહેરના મુખ્ય માર્ગ પર ફ્લેગ માર્ચ તેમજ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. Atul Bavadiya, Hind TV news, repeat, Atul Bavadiya, Hind TV news, Botad.